સોમનાથથી 4 કિલોમીટર મીઠાપુર અને કાજલી ગામની વચ્ચે હિરણ નદીના કિનારે પ્રાચીન શીતળા માતાજીના મંદિરે પાટણના નાના કોળી સમાજની ઉજવણી મોટી સંખ્યામાં લોકોની હાજરી રહી હતી. સોમનાથના સાનિધ્યમાં હિરણ નદીના કિનારે આવેલ પ્રાચીન શીતળા માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર આખો જેઠ માસ દરમિયાન ઉત્સવનો માહોલ હોય છે અને મોટી સંખ્યામાં વેરાવળ, પાટણ સહિત આજુબાજુના વિસ્તારમાં લોકો આવે છે. આખો દિવસ પરિવાર સાથે રોકાય છે, માતાજીના દર્શન કરી ભોજન પ્રસાદ લે છે. પ્રભાસ પાટણના નાના કોળી સમાજની ઉજવણી હતી, જેની સમગ્ર નાના કોળી સમાજના લોકો અને પરિવાર સાથે હાજરી આપી હતી. ભોજન પ્રસાદ લીધો હતો. આખો દિવસ માતાજીના દર્શન તેમજ સાથે મેળાની મોજ માણી હતી. JKS news Gujarati સાથે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નાના કોળી સમાજના પ્રમુખ પ્રવીણભાઈ ચુડાસમા, ઉપપ્રમુખ કેતનભાઈ પરમાર, સેક્રેટરી જગદીશભાઈ વાચા, આગેવાન વજુભાઈ ગઢિયા, મહિલા સમિતિના અગ્રણી હીરુબેન ગજેરા સહિત કોળી સમાજના આગેવાનો અને યુવાનોએ જહેમત ઉઠાવી હતી. JKS news Gujarati સાથે મહેશ વાચા, સોમનાથ.
જીતેન્દ્ર દિનકરાય જાની, શીતલા માતાજીના ટ્રસ્ટી અને પૂજારી. આ શીતલા માતાજીનું મંદિર પ્રાચીન સોમનાથથી 4 કિલોમીટર દૂર આવેલ છે. વેરાવળ પાટણ દરેક સમાજના જેઠ મહિનામાં, પવિત્ર જેઠ મહિનામાં દરેક સમાજના બધા ભેગા થઈ ઉજાણી અને ઉત્સવ ઉજવે છે. ને આ પૌરાણિક મંદિરનું ઐતિહાસિક આ ધામ છે શીતલા માતાજીનું. ગુજરાતમાં ફક્ત 4 જ શીતલામાના ધામ આવેલા છે, એમાંનું આ એક છે. એક કાલાવડમાં છે, એક ધાંગધ્રામાં છે, એક મહેસાણામાં અને ચોથું આપણું સોમનાથમાં છે. જેને કારણે આજ વર્ષોથી પરંપરાથી વેરાવળ, પાટણ અને પ્રભાસ ક્ષેત્રના દરેક સમાજના લોકો 18 વર્ષના અહીંયા વર્ષમાં એક વખત ઉજાણી કરવા માટે આવે જ છે. પણ જેઠ મહિનાનું મહત્ત્વ વિશેષ હોવાથી દરેક સમાજના માણસો ભેગા થઈને ઉજાણી કરે છે. આજના રોજ પ્રભાસ પાટણ ઘેડિયા કોળી સમાજની ઉજાણી છે.